શું છે? કઈ કામ છે તારે?
શું થયું? કેમાં મોઢું ચડેલું છે?
કાંઈ નથી થયું. કામ હોય બોલ.
કામ તો ઘણું છે, પણ પહેલાં તમે તો કહો, થયું છે શું?
જે ન થવાનું નહીં.
ન થવાનું એટલે?
આદિ, આ તારી ઘરવાળી, કહ્યું હતું ને મેં તને લગ્ન પહેલા જ કે આવી ઘરમાં નથી જોતી, પણ તે મને કેટલા બધા જુગાડ બતાવ્યા હતા, અજમાવી લીધા છે, પણ કાંઈ ફરક નથી પડતો. શું કરવાનું થાય છે હવે? આવી રીતના જો રહેશે ને તો મને એમ લાગે છે કે આટલા મોટા બંગલામાંથી પાછા ચોલમાં વયા જશો.
તમારો ત્રાસ ઓછો પડે છે. હા, તમે જેવી રીતે મોઢું ચડાવીને બેઠા છો ને એના પરથી ખબર પડી જાય છે કે તમારી વાત કે તમે જે કંઈ પણ કરો છો ને એનો એના પર કોઈ અસર નથી થતો. એટલા માટે ભાભી અને તમારે કંઈ અલગ વિચારવું પડશે, અલગ કરવું પડશે. અને બધું મારે શીખવાડવાનું? હા હા, જુઓ, કંટાળી તો હું પણ ગયો છું. હજારથી લગ્ન થયા છે ને ત્યારથી તમારા બધા કરતાં વધારે હેરાન હું થાઉં છું. હા, સવારે જાઉં ને ત્યારે મને પૂછપરછ કરે, વહેલા આવી જજો, આમ કરજો, તેમ કરજો, ફલાણું ઢેકણું. સાંજે ઘરે આવું ત્યારે પણ હેરાન કર્યા કરે છે. અને મારે છે ને એની સાથે વાત કરવી, એનું મોઢું જોવું મને બિલકુલ ગમતું જ નથી.
તો પછી તારાથી કાંઈ થાય એમ નથી.
હું શું કરું? હા, હું કંઈ પણ કરીશ અને પપ્પા જો જોઈ જશે ભૂલમાં પણ, તો હું તો આંખે થઈ જઈશ ને.
તકલીફ જ આ છે ને, તારો બાપો હવે 24 કલાક મને એમ લાગે તાકીને બેસે છે સીસીટીવી કેમેરાની જેમ કે આ લોકોને હેરાન નથી કરતા ને. હું એમ કહું છું કે આ ઘરમાં જ્યારથી આવી છે ને ત્યારથી ઘરમાં ઝઘડા થાય છે. આ આજ દિન સુધી કોઈથી થતા હતા? તારી ભાભી આવી ત્યારે આ રસોડામાં કાંઈ કામ નથી કરતી. ત્રણ ત્રણ વખત કેવું પડે એકને એક કામ, એક એક કામમાં ધડા નથી.
હા, ખબર છે. ખોટું નહીં બોલો, ખોટું નહીં બોલો, બધી ખબર છે. તમે એકને એક કામ બે વાર કરાવો છો એની પાસે, એટલે હા, મને બધી જાણ છે. એ બધા કામથી કંઈ ફરક નહીં પડે. આટલા ત્રાસથી એને કોઈ અસર નથી થતી. ડઠ્ઠર માણસ છે. એને છે ને એક કામ કરો, હું ઝેર લાવી દઉં છું, પાઈ દો, મારી નાખો ને.
યાદી ના ન થાય.
કેમ? આ છુટકારો જોઈએ છે ને તમારે ને મારે, તો આમનેમ નહીં મળે.
બુદ્ધિ વગરના જો દવા લઈને પાઈ દેશો ને એને કંઈક થઈ ગયું ને અને આ રિપોર્ટ આવશે પોલીસના ત્યારે ખબર પડી જશે, આખી જિંદગી છે ને જેલમાં કાઢવી પડશે.
તો પછી હું તો કહું છું કે
શું?
ને કેરોસીન છાંટીને સળગાવી દો. હા, ગેસનું સિલિન્ડર ફાટ્યું હતું, રસોડામાં કામ કરતી કરતી બળી ગઈ. કામ પતે.
વાહ દીકરા વાહ, આ તારી પાસે જુગાડ તો છે પણ એકદમ બકવાસ. હવે આ બધું કરવા જશો ને તો મર્ડરના કેસ લાગશે.
અને સીડીમાં તેલ ઢોળી દ્યો અને પાડો ત્યાંથી નીચે, માથું બાથું ફૂટી જાય, હેમરેજ થઈ જાય, મરી જાય.
આવા બધી આઈડિયા પહેલા વિચારી હોત ને તો અત્યારે જે આપણે ઝઘડામાંથી બહાર નીકળવાની કોશિશ કરીએ છીએ ને, આ ઝઘડા તો એક બાજુ ગયા પણ આ જેલની હવા ખાશું.
પપ્પાને કહો ને, હેતલની ફરિયાદ કરો કે હેતલ ઘરમાં આવું કરે છે, આપણા ઘરમાં સેટ નથી થતી. હા, એવું બધું કહો, પપ્પાને ચડાવો ને, એને ચડાવશો તો કંઈ ફાયદો થાય તો.
તો તારા બાપને પહેલા જ ના પાડી હતી કે હવે આ ભિખારાને ઘરની બેન નથી લેવી, તો પછી શું કામ લાવે? જો માન્યા હોત મારી વાત તો. હું તને એમ કહું છું કે તું જે તને કંઈ કે ને, તું નથી કહી શકતો, એટલા માટે તો હું તને ફરિયાદ કરું છું.
મને લાગે છે કે તમારા લોકોથી કાંઈ નહીં થાય. હા, જે કંઈ પણ કરવું પડશે ને મારે જ કરવું પડશે. હા, વાતો ખાલી તમે મોટી મોટી કરતા હતા, પણ તમારી વાતોનો કોઈ અસર નથી થતો. હમ.
મોટી મોટી વાત કરી અને મોટા મોટા વિચારો પણ કર્યા, પણ તને પહેલા પણ કીધું ને અત્યારે પણ કહું છું કે જ્યારે આ વિચારો ને મગજ ને બધું બંધ થઈ જાય ને ત્યારે તારી પાસે આવવું પડે છે અને મીરા વહુ પાસે. હવે મીરા વહુ પણ કંટાળી ગઈ છે. આ એની પાસે જે પણ જુગાડ હતા ને એ બધા અપનાવી લીધા છે.
કામ કરવું છે. હા, મારો એક જાણીતો મિત્ર છે,
હા,
એની ગુંડાઓ સાથે દોસ્તી છે. હેતલને ત્યાં આપી દેવી છે, વેચી દેવી છે. હા, આપણે કહીશું કે કોઈ કિડનેપ કરી ગયું, ખબર નહીં કોણ કરી ગયું હશે, અને ત્યાંથી કોઈ દિવસ કોઈ બહાર ના આવે, આખી જિંદગી ત્યાં ત્યાં જ રહેવું પડે.
તારે જે કરવું હોય ને એ વિચારી લેજે, પછી મને કહેજે, બરાબર?
હા, બસ જો નીકળું જ છું હો. હા હા હા, એ હા, ઓકે. હા, ન ભૂલાય, ન ભૂલાય. સારું શું યાદ કરાવ્યું. આ મારું બેગ લાય તો.
વર્ષોથી બેગ તો કોઈ લઈને જાય જ નહીં, બેગ મારે જ આપવાનું રહે છે. ઊભા રહ્યો, આ ઓફિસે જાઓ ને એ પહેલા મારે તમારી હારે વાત કરવી છે.
હું વાત કરવી છે?
હા, ગમે ત્યારે વાત કરવાનું કહું ને તમે મગજ તળ રાખીને કેમ જવાબ આપો છો? આ પ્રેમથી જવાબ આપતા નથી આવડતા?
બસ પ્રેમની ભાષા શીખવી છે એમ ને? તને વળી પ્રેમમાં બહુ ખબર પડે. હું કે હેતલના લગ્ન થયા ને ત્યારનો હું જોઉં છું, તું એની હારે ક્યારે પ્રેમથી, તે એની હારે ક્યારે પ્રેમથી વાત કરી એમ કે ને? હું રસોડામાં તમે બે વાત કરતા હો ને હું આ બધું સાંભળતો હો. બસ જ્યારે હોય ત્યારે એને વડકાશ ભરવા, ખીજાવવું, ગુસ્સો કરવો અને નાની નાની વાતમાં એની ભૂલ કાઢવી.
અચ્છા,
અરે એ મા બાપ વગરની દીકરી છે, હું કામ એને હેરાન કરે છે?
મા બાપ વગરની દીકરી છે ને એટલે જ આ ઘરમાં રહી છે. અને તમે હું આ ઘરમાં ધ્યાન ઓછું આપો છો, તમને વધારે રસોડામાં ધ્યાન હોય છે કા?
અરે એ શબ્દો પડે ને કે ભમરાળી સોન આયા ક્યાં ગુડાણી ને એવા શબ્દો જ્યારે પડે ને ત્યારે તો આમ મને એમ થાય છે કે તને અત્યારે ત્યાં ઘરની બહાર કાઢી મૂકું, પણ હું મજબૂર છું, મારી આબરૂ જાય. અને બિચારી એની તો જો, એની ખાનદાની જો હેતલની, એણે મને ક્યારે એવું કીધું નથી. આ તો મને એવું લાગે છે ને એટલે હું કહું છું.
બસ લ્યો હવે, હેતલના ખોટા વખાણ કરવાની કોઈ જરૂર નથી. આ મોટી વહુ તો છે જ ને, આ કેટલા વખતથી આવી છે આ ઘરમાં? કોઈ દિવસ આલો કંકાસ થયો છે? આ તમારી આ હેતલ વહુ આવી છે ને ત્યારથી સવાર પડે સાંજ પડે કાંઈક ને કાંઈક કંકાસ હોય જ છે. અને કોઈક વાર મને એમ લાગે છે કે તમે આખો દિવસ રજા એટલે પાડતા હશો નોકરીએ જવાની કે તમે આ ઘરમાં ધ્યાન રાખો.
અરે કંકાસ એ નથી કરતી, કંકાસ તમે બધે કરો છો. તું તો એની હાહુ છો, હાહુ મા સમાન કહેવાય. અરે એ મા વગરની દીકરી છે, તારે તો તારી જાતને ભાગશાળી માનવી પડે કે તને મા વગરની દીકરી વહુ તરીકે આવી છે.
આ બસ લ્યો હવે, આવા ભાગ્યને ક્યાં નાખવા ચૂલામાં? એની કરતા તમારી મીરા વહુ છે ને એવી વહુ લાવ્યા હોત ને તો સારું હતું. ના પાડતી હતી કે ભિખારી પ્રદીપની બેન નથી લાવી ઘરમાં. માઈ નાની મારી વાત.
હજી આ તો સારું છે એ બહાર ગયા છે, બાકી એ જો આ ઘરમાં હોય ને તો સાંભળીને એ બિચારીને કેટલું દુઃખ થાય તો જો.
થાય તો થાય, હું તે અહીંયા ઘરમાં નહીં રહી જ ને, એને ભાઈ પાસે વહી જાય ને પાછી પિયર તો જવા દ્યો ને, જાય તો રોકવાની નહીં.
જો એક વાત તું કાન ખોલીને સાંભળી લેજે, હેતલે કોઈ દિવસ જો આ ફરિયાદ કરીને કે મને આ એ લોકો હેરાન કરે છે, ત્યારે મારીથી ભૂંડો કોઈ નથી.
હેરાન કરતા હોય તો કે ને તમને કોણે કીધું એને હેરાન કરું છું? આ તો બધી મનની ભડાસ કાઢું છું તમારી પાસે. આ ઘરના કામ કરતા નથી આવડતું.
હા તો તારે શીખવાડાય ને. હું એમ ક્યાં કહું છું કે એને બધું આપણે જો ઘરની હરેક ઘરની રહેણી કહેણી અલગ અલગ હોય, કોઈક ઘરમાં આવી રીતે રસોઈ થતી હોય, કોઈ ઘરમાં આવી રીતે રસોઈ થતી હોય, કોઈમાં આ ટાઈમે કામ થતું હોય, બીજા ઘરમાં હોય આ ટાઈમે કામ થતું હોય, તો આપણે આપણા ઘરની રીત રસમ બધી એને શીખવાડવી પડે.
નાની કીકલી તો છે નહીં. નાના છોકરા હોય એને પેન પકડતા ન આવડતી હોય તો એના શિક્ષક આંગળી પકડીને કરાવે, હાથ પકડીને કરાવે કે બેટા આમ કરીને આમ ઘૂંટવાનો એકડો.
જો
એટલી નાની તો છે નહીં કે એને હાથ પકડીને કહું કે તું કપડાં આવી રીતના ધો, વાસણ આવી રીતના ધો.
બધું એને આવડતું હોય, હું કામ તું એને ખોટે ખોટે હું કામ ખોદણી કરે છે?
આ ત્રણ વખત કામ ચીંધી ત્યારે એક વખત માન કરે છે. અને મીરા બહુનું તો હચડું કામ જ નથી કરતી, એને તો આ ઘરમાં ગણતી જ નથી કાંઈ.
તારી નજરમાં છે ને એ પહેલેથી જ નહોતી હારી, એટલે એ ગમે એટલું હાથ હોનાનું કામ કરશે ને તો તને તો સારું જ નહીં લાગે. તને તો એમાં બસ વાંધા વચકાશ દેખાહે કે આમ કર્યું ને તેવું કર્યું ને. જો ગમે એટલું ખરાબ કામ કરશે ને ખરાબ, તો તું છે ને આ એક મોકો ગુમાવ્યો નથી, તરત જ ફરિયાદ કરીને એને ઘરની બહાર કાઢી મૂકે. એટલે હું કહું છું કે એના બધા કામ હારા જ કર્યા હોય, કારણ કે તારે તો મોકો જોતો છે ક્યારે આ ભૂલ કરે, પણ એની ભૂલ થતી જ ન હોય.
અને આમેય તમને આ જ્યારથી હેતલ ઘરમાં નહોતી આવીને ત્યારથી હારી જ લાગે છે ને. બિચારી ગરીબની દીકરી છે, એનો ભાઈ બિચારો ગરીબ છે અને આ ઘરમાં આવશે તો આપણને ગરીબના આશીર્વાદ મળશે. આ આશીર્વાદ આટલું થઈને તો તમે આ ઘરમાં નાખીએ ને.
અરે આખા ઘરને ગમે છે, આદિને ગમે છે, મીરાને ગમે છે, બધાને ગમે છે, તો તારે હું વાંધો છે? તું તો એ કે સુધરી જા. આદિને વાંધો હોય તો કે હાલ લે, આદિને હું તને હેતલ ગમે જ છે.
હું આજે પણ એને વહુ તરીકે નહીં સ્વીકારું અને કાલે પણ નથી સ્વીકારવાની, સમજ્યા? હવે જાઓ, બેગ આપ્યું ને, ઉપડો.
મારે કાંઈ તારું નથી જોવાનું, મારે આખા ઘરના સભ્યોનું બધાનું જોવાનું છે. આદિ, મીરા બધાને પસંદ છે, તને જ પસંદ નથી, તારામાં જ વાંક હોય.
હા, તે મારામાં જ વાંક છે.
કેટલા દિવસથી તો ભાઈ સાથે પણ વાત નથી કરી. શું વાત કરું, શું કહું એને?
તો શું લેવાનું છે હવે તારે?
તમારે શું બાકી રહ્યું છે એ કોને?
શરમ જેવું છે તારામાં કઈ? હે, આ ઘરમાં તારે કોઈ સારી રીતે બોલાવતું નથી, તારી સાથે ફાવતું નથી, છતાંય આટલો ડઠ્ઠર માણસ કેમ છે તું? હા, જો હેતલ, તને કહી દઉં છું, મેં તો પહેલાં પણ સમજાવી હતી અને અત્યારે પણ સમજાવી રહ્યો છું, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. અને જો હું મારા રસ્તાઓ અપનાવીશ ને તો ખોટું થશે, સમજે છે તું? મને મજબૂર નહીં કર. હા,
જુઓ, તમે મારી ઉપર આમ હાથ ના ઉપાડી શકો. સાચું કહું ને તો મને નહોતી ખબર કે તમારા મનમાં પણ ખોટ છે.
હમ અચ્છા,
તમે પણ તમારી માની જ વાતોમાં આવી જશો.
ઓકે,
તમારી માં જ તમારું ઘર ભાંગે છે, કેમ નથી સમજતા તમે?
હા, અચ્છા, આ બધું હું કરું છું. મારી મમ્મીને હું કહીશ કે મને હેતલ ગમે છે તો એ પણ તને પ્રેમ જ કરવા લાગશે. બધો મારો પ્લાન છે તને આ ઘરમાંથી કાઢવા માટેનો. પણ મેં વિચારી લીધું છે કે તું આવી રીતે ઘર છોડીને જઈશ નહીં. એટલા માટે હવે મારે શું કરવું પડશે ખબર છે? તને અહીંયાથી બહાર લઈ જઈશ. પપ્પાને કહીશ કે અમે બંને ફરવા જઈએ છીએ. ફરવાને બહાને, હા, મારો એક મિત્ર છે ને, એના મિત્રો બધા ગુંડાઓ છે, એ ગેંગનો મેમ્બર છે. એ ગેંગને તને સોંપી દઈશ, વેચી નાખીશ તને.
આદિ, તમે આ શું બોલો છો? કઈ ભાન છે તમને?
સાચું બોલું છું, સાચું બોલું છું. અને અહીંયા કહી દઈશ કે હેતલ ખોવાઈ ગઈ, કોઈ એને કિડનેપ કરી લીધી, ખબર નહીં, તારો અતો પત્તો કંઈ નહીં મળે, તું ત્યાંથી ભાગી પણ નહીં શકે.
સાચું કહું ને તો તમારી જેટલો નીચ અને નાલાયક માણસ આજ પહેલા મેં ક્યારેય નથી જોયો.
કોઈએ નથી જોયો. હું બહારની દુનિયા માટે ભોળો છું, પણ ખરેખર અંદરથી બહુ શૈતાન છું. હા, શૈતાનને જોયા છે તે? મને જોઈ લે એટલે બધું જ આવી ગયું.
તમારે મારી સાથે નહોતું રહેવું ને તો સીધી રીતે ત્યારે જ ના પાડી દેવી હતી. શું કરવા મેરેજ કર્યા મારી સાથે?
ત્યારે તને સમજાવી હતી, પણ તું કોઈ વાતે સમજતી નહોતી. કહેતી હતી કે હું તમારા ભાઈનું માન રાખીશ, તમારા પપ્પાનો આદર કરીશ, ફલાણું ઢેકણું. એટલે પછી મારે પણ શું કરવું? હું ના પાડત તો તું મારું નામ દેત અને મારું નામ ના આવે એટલા માટે જ તો આ બધું કરવું પડ્યું છે. આજે પણ મારું નામ ના આવવું જોઈએ. તારી પાસે એક જ રસ્તો છે, કાં તો હું તને બહાર કોઈને આપી દઈશ અને કાં તું આ ઘર છોડીને જતી રહે. બે જ રસ્તા. સામેથી જતી રહીશ તો વધારે સારું.
જવું જ પડશે, આ ઘર છોડીને જવું જ પડશે, પણ બધાને સચ્ચાઈ બતાવીને.
અચ્છા, તું બધાને કહીશ?
હા, બધાની સામે કહીશ કે આ ઘરમાં મારી સાથે શું શું થયું છે.
અચ્છા, ઠીક છે.
અને તમે તમારી માની વાતોમાં આવી ગયા છો. તમારા ભાભી એ પણ મારી ઉપર હાથ ઉપાડે છે. તમારી માં એણે પણ ક્યારેય મને સીધા મોઢે નથી બોલાવી. બસ મારું અને મારા ભાઈની જ વાતો કરવાની.
હા, બરાબર છે, બરાબર છે. હવે તારી વાત સાચી છે એવું કોણ માનશે? મમ્મી તો માનવાના નથી.
પપ્પા છે ને, પપ્પા માનશે. પપ્પાએ મને દીકરી કરી છે અને પપ્પા હંમેશા સત્યનો જ સાથ દેશે, જૂઠનો નહીં.
અચ્છા, પપ્પા તારી વાત માનશે એમ?
માનશે.
ખોટી વાત છે. તારી પહેલાં જઈને પપ્પા સાથે હું વાત કરી લઈશ અને એવી વાત કરીશ ને જેનાથી પપ્પા તારા પર ગુસ્સો કરશે.
તું જેને ભગવાન માને છે ને એ ભગવાન જ તને કહેશે કે આ ઘરમાંથી નીકળી જા, તો શું કરીશ?
મને તો એ નથી સમજાતું કે તમને આવું બધું કરવાથી મળે છે શું?
મળે છે? અરે તું જોતી નથી એમ કહું છું તને. મળે છે શું? આ ઘર છોડીને જતી રહે એટલે શાંતિ મળશે મને. મળે છે શું? હા, બુદ્ધિ વગરની કઈ સમજતી તો છે નહીં. હવે સમજાઈ ગયું તને કે હજી વધારે સમજાવું? હવે રજા લો આ ઘરમાંથી.
જો આદિ, મીરા, તમે બે છે ને, આ તારી માને તું સમજાય કે હિતલારે આવું વર્તન ન કરાય.
એટલે હવે ઈ છોકરો ને વહુ મને સમજાવશે.
આજે સમજાવે છે ને, એ બે સાચા છે, અને એ બે જેવી રીતે રાખે છે ને હેતલને, એવી રીતે તારે રખાય.
પપ્પા, તમારી ભૂલ થાય છે. હેતલને મેં કહ્યું કે મમ્મીને એ લોકોનો સ્વભાવ એવો છે, પણ તું આવું નહીં કર, તો ઉલટાની મને ખીજાવા લાગી, મારા ઉપર હાથ ઉપાડી લીધો.
શું
હા, આ કહેવા લાગી કે આ તમારા મમ્મી છે ને મને અવારનવાર આવું બોલે બિલકુલ પસંદ નથી મને, અને હું આ ઘર છોડીને જાઉં છું, આવી ધમકી આપી મને.
હેતલે તારી પર હાથ ઉપાડ્યો?
હા પપ્પા.
જોયું આ તમારી વહુના લક્ષણ?
પપ્પા જુઓ, તમે અત્યાર સુધી જે પણ કહ્યું બધું જ મેં માન્યું છે.
મને નથી લાગતું.
મેં ક્યારેય તમારી વાતમાં ના નથી પાડી. તમે વિચાર કરો કે તમે જ્યાં કહ્યું ત્યાં મેં લગ્ન કર્યા, પણ હેતલ આ ઘર માટે યોગ્ય નથી. હેતલ બહુ મતલબ ગુસ્સાવાળી અને
અરે પણ મેં તો એને કેવી ધારી હતી અને એ કેવી નીકળી.
ઈ જ હોય, માણસને ધારો અલગ અને નીકળે અલગ.
મને તો એની પર દયા આવે.
એણે તો એવું પણ કહ્યું કે હું તો આ બધી મિલકત અને પ્રોપર્ટી જોઈને જ આવી છું.
હા
હા છે ને, હું આ ઘર છોડીને જઈશ એટલે તમારા ઉપર કેસ કરીશ. પહેલાં તમે જેલમાં જશો, પછી તમારા મમ્મી અને તમારા પપ્પા પણ.
હા
જ્યાં સુધી મને ભાગ નહીં મળે ને ત્યાં સુધી હું તમને ડિવોર્સ પણ નહીં આપું.
એટલે એની મનસા આવી હતી.
હા.
હા, લાવો હજી ગરીબની છોકરી, બિચારી ગરીબ છે. જોયું ને, આ ગરીબ છે ને બહુ લાલચુ હોય, એને એમ કે અમીરના ઘરમાં લગ્ન કરીને બધું ફીંડલું વાળીને નીકળી જાવ.
જો વિશ્વાસઘાત કર્યો કહેવાય આ તો એણે મારી.
હું શું કહું છું પપ્પા, એકવાર હેતલ સાથે વાત કરવી જોઈએ આપણે.
અરે હેતલ સાથે
હે હા, એ હા ભાભી, વાત શું કરવાની હવે? પપ્પા ઉપર હાથ ઉપાડી લીધો તો?
જો
એ ના હો, એવું તો નહીં થવા દઉં. હવે જોયું ને, હા, આજે દીકરા પર હાથ ઉપાડ્યો છે, કાલે આપણા બધા પર હાથ ઉપાડશે તો?
જો હમણાં એને બોલાવું છું.
મને મારા ભાઈ એવા સંસ્કાર નથી આપ્યા.
હેતલ, હજી તું સંસ્કારની વાત કરે છે? આ સંસ્કાર નામનો શબ્દ તારા મોઢામાં શોભતો નથી.
આ પપ્પા,
કેવી ધારીતી અને કેવી નીકળે, આ આવી રીતે વર્તન કરવાનું? અરે મને તો એમ હતું કે જો હેતલ જેવી બિચારી ગરીબડી દીકરી આવશે ને આ ઘરમાં તો મારું ઘર ઉજાગર કરી દે, આ મારા ઘરને ચાર ચાંદ લાગી જાય. એક મીરાઓ તો સારા હતા જ, અને જો હેતલ સારી આવી જાય ને તો મારા ઘરને કોઈ દિવસ વાંધો ન હોય ભવિષ્યમાં ક્યારેય.
આ પપ્પા જવા દો ને હવે.
પપ્પાજી, આ જો અત્યાર સુધી મને હેતલ ગમતી નહોતી પર્સનલી, કારણ કે અમુક લોકોની ચડામણી, અમુક લોકોના શબ્દો. પણ હું એ વિચાર કરું છું કે પતિ પર હાથ ઉપાડતા વખતે આદિભાઈ ઓલા ગાલે માર્યું તું.
સોરી.
લો, આદિભાઈને તો એ યાદ નથી કે કયા ગાલ પર થપ્પડ પડી હતી. વાહ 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 વાહ.
ભાભી, તમે ના બોલો તો શું વાંધો છે? પપ્પા, સાચું કહું ને તો જુઓ, હવે આની વધારે વાત સાંભળીને કઈ મતલબ નથી, મોટો કેસ કરી દેશે. તારે આ ઘર છોડીને જવું જ છે ને, તું જઈ શકે છે આ ઘરમાં. મારે તારી જેવી પત્ની જોતી જ નથી આ ઘરમાં. તને અત્યાર સુધી મેં સહન કરી, તારું ધ્યાન રાખ્યું, પણ તે એની કદર ના કરી.
હા
મારા પપ્પા, મારા મમ્મી બધા તને અહીંયા રાખવા માંગતા હતા, પણ તું આ ઘરને લાયક જ નથી. નીકળી જા મારા ઘરમાંથી.
અને આજે મારા દીકરા પર હાથ ઉપાડ્યો, કાલે અમને બધાને મારીશ તો અમે સહન કરી લેવાનું?
હા પપ્પા,
હા, નીકળી જા મારા ઘરમાંથી, નથી જોતી.
જાઓ.
અને તારા તારા ભાઈ હારે તો હું વાત કરી લઈ.
પપ્પા, હું શું કહું છું, આમ જોવા જઈએ તો એકવાર વાત સાંભળી તો લેવી જ જોઈએ.
નથી સાંભળવી, કારણ કે એનું વર્તન જ એવું છે. આવો સ્વભાવ, આવું વર્તન, હાવ બેહુદું નીકળ્યું, અલગ વિરોધાભાસ નીકળ્યો. આની વાત મારે ક્યારેય નથી સાંભળવી. નીકળ,
પપ્પા, પપ્પા, એકવાર મારી વાત તો સાંભળો.
હવે તું મારા ઉપર ફરીથી હાથ ઉપાડીશ? હા, ઉપાડી લે, પણ તારી વાત અમે નહીં સાંભળીએ એટલે નહીં જ સાંભળીએ.
તમારી સાથે હું વાત નથી કરતી. પપ્પા,
મારે તારી સાથે વાત નથી કરવી. કીધું ને નીકળી જા.
પપ્પા, મારી પપ્પા, મારી કસમ.
હું ધક્કો મારીને બહાર કાઢું કે તું તારી રીતે નીકળી જશો?
પપ્પા, તમે તો મને
પપ્પા પપ્પા શું કરે છે? બોલવાનું એ મુદ્દા ઉપર આવ ને.
અરે
તમારી દીકરી કીધું હતું ને, તો આ દીકરીની એક વાત પણ નહીં સાંભળો?
હા, એ જ મારી મજબૂરી છે ને, એટલે હું આ વાત સાંભળું છું, નહીતર કોઈ દિવસ તારી વાત ન સાંભળું.
સાચું કહું ને તો મેં કોઈના ઉપર હાથ નથી ઉપાડ્યો. અને જ્યારથી હું આ ઘરમાં આવી છું ને ત્યારથી ગમે એટલું કામ કરી લઉં, ગમે તે કરી લઉં, મારી કદર તો થઈ જ નથી.
આ
અને રહી વાત હાથ ઉપાડવાની, તો મમ્મી અને ભાભી અને આ તમારો સુપુત્ર એ ત્રણેય મારી ઉપર હાથ ઉપાડે છે, હું એ લોકો ઉપર નહીં.
છે સાબિતી કાંઈ? તારી પાસે સાબિતી છે તો સબૂત બતાય.
સાબિતી ને મને એ ખબર હોત ને કે તમે સાબિતી માગત તો હું લઈ લેત, પણ તમે મારા છો ને, મને એમ હતું કે આપણા લોકો છે, મને એમ હતું કે મારો પરિવાર છે, પણ નહીં, તમે લોકોએ ગરીબ ઘરેથી આવી છે, તું આ ઘરની નોકરાણી છે, કઈ વાંધો નહીં, હવે હું આ ઘર છોડીને જાઉં છું, તમે લોકો શાંતિથી રહેજો. મમ્મીએ અત્યાર સુધી એક જ મેણું માર્યું છે, ગરીબ છો તું, ગરીબ છો. તો શું કરવા મને આ ઘરની વહુ બનાવી? શું કરવા મારા હાથનું ખાતા હતા?
અરે ગરીબ છે ને એટલે જ બનાવી છે આ ઘરની વહુ, કારણ કે મારે ગરીબ ઘરની દીકરીને આ ઘરમાં વહુ બનાવીને લાવી હતી.
પણ જોઈ લીધું અમીરોના સંસ્કાર કેવા હોય.
જોયું આદિ, આપણા સંસ્કાર પર આવી ગઈ છે આ.
તમે મને કોસો છો? મારા એકના એક ભાઈને સોગંદ ખાઈને કહું છું કે હું ખોટું નથી બોલતી. આ લોકોએ મારી ઉપર ત્રાસ ગુજાર્યો છે, મેં એ લોકો ઉપર નહીં. પણ કહેવાય છે ને કે હલકું લોહી હવાલદારનું, એની જેમ હું ગરીબ છું ને એટલે મારી વાત આ ઘરમાં કોઈ નહીં સાંભળે. ઇવન તમે પણ નહીં, તમે પણ આ લોકોની ચડામણીમાં આવી ગયા છો.
નહીં આદિ, મીરા, તને કહો, આજે કે એ વાત સાચી છે હા અથવા ના? જો મને સાચી વાતની ખબર પડશે ને તો મારાથી ભૂંડું કોઈ નથી.
મમ્મીએ કીધું હતું આ બધું કરવા માટે, મમ્મીએ જ મને કીધું હતું. બાકી
એટલે આ વાત બધી ખોટી હતી. એણે હાથ ઉપાડ્યો અને આ બધી આવા જુલમ આવા આવી રીતે આદિની સામે બોલે, તારી સામે બોલે, એ બધી વાત અત્યાર સુધી ખોટી તમે મને કરતા હતા.
હા, ખોટી હતી, એકદમ ખોટી, તદ્દન ખોટી. પૂછો મમ્મીને. મમ્મી સાચું બોલો, મને કોણ જણાવતું હતું? મને કોણ ભરમાવતું હતું કે હેતલ સાથે સરખી રીતે નહીં રહેવાનું? મમ્મીજી. મમ્મીજી છોડો, આદિભાઈ પણ ઘણી વખત આવ્યા મારી પાસે કે ભાભી તમે હેતલને હેરાન કરો એટલે જલ્દી જતી રહી અને મારા કોઈ સારી છોકરી સાથે લગ્ન થાય. સાચી વાત?
અરે નાલાયક, એ તારા ભરોસે આ ઘરમાં આવી હતી અને કેટલી સારી સંસ્કારી પત્ની હતી. તને તો આ ભાવમાં નહીં, એકે ભાવમાં આવી સંસ્કારી પત્ની ન મળે, છતાં તું એની કદર ન કરી શક્યો અને પાછા એને વિરુદ્ધ મને ચડાવે છે.
તો શું?
મને તો એમ લાગે છે તમને બધાના ઘરમાંથી બહાર કાઢી મૂકું.
મને નહીં પપ્પા, મેં તો સાચું કહી દીધું ને આ બંનેને.
પપ્પા ના.
તને જરી કે શરમ ન આવી? અરે સાસુ તો માની જગ્યાએ હોય અને તું માં મટીને એક નાલાયક સ્ત્રી બની ગઈ. તને તો આ ઘરમાં મારે રાખવી જ નથી, પણ એક મોકો આપું છું, જો એની પાસે તું માફી માગી લે અને એ જો માફ કરી દે ને તો
હું આજે પણ માફી નહીં માંગુ અને કાલે પણ નહીં માંગુ, સમજ્યા?
નીકળી જા મારા ઘરમાંથી, નથી જોતી મારે.
હું સમજાવું મમ્મીજીને. મમ્મીજી, સાંભળો મારી વાત.
તું ક્યાં જાશો? તને તો હજી મારે મારવાનો બાકી છે, નાલાયક.
પપ્પા,
તને શરમ ન આવી?
પપ્પા, હું તો બેગ લઈને હેતલને અંદર લઈને જતો હતો.
તારે બેગ લઈને નથી મૂકી દે. એ જે છે ને ત્યાં બરાબર છે, તે બહુ જુલમ કર્યા છે ને.
ભૂલ થઈ ગઈ મારી, હવે કોઈ દિવસ કંઈ નહીં કરું. હેતલ, માફ કરી દેજે મને.
ભૂલ નહીં.
હા.
હેતલ,
પપ્પાએ કોઈ દિવસ મારા પર હાથ નથી ઉપાડ્યો, હા પહેલી વાર મારા પર હાથ ઉપાડ્યો છે ને. હવે તને આ ઘરની અંદર કોઈ હેરાન નહીં કરે. મમ્મી, ભાભી કોઈ પણ તને કંઈ નહીં કહે. તું તારી રીતે રહી શકે છે આ ઘરમાં. હા, મારી પણ ભૂલ થઈ ગઈ કે તને પત્ની તરીકે નહોતો રાખતો અને હેરાન કરતો હતો, પણ હવે એવું નહીં થાય. હા હા, માફી માંગી લીધી.
અને હવે હેતલ, તું કહેતી હોય તો માફ કરું, નહીંતર આને અત્યારે ઘરની બહાર કાઢી મૂકું.
પપ્પા, જવા દો ને, માફ કરી દો.
અને હવે
આખરે એને એની ભૂલ તો સમજાણી.
આ ઘરમાં તારી ઉપર કોઈ જુલમ નહીં કરી શકે, કારણ કે મેં નિર્ણય લીધો છે કે મારી તમામ દોલત તારા નામે કરી દેવાની છે. એટલે ક્યાં જાય દીકરાઓ?